શ્વાસ ખૂટશે,
શ્વાસ ખૂટશે, હે નાડી તૂટશે, હે પ્રાણ નહીં રે તારા અંગમાં, તું રંગાઈ જાને રંગમાં.
નાડી તૂટશે, તું રંગા.
જાને રંગ,
પણ કેવા રંગમાં?
સીતારામ તણા તું સંગમાં, રાધે શ્યામ તણા તું રંગમાં,
તું રંગા
જાને રંગમાં,
તું રંગા.
જાને રંગમાં.
આપણને એમ કે ને કે માળા લઈને બેસ, તો અત્યારના માતા પિતાઓને એટલી વિનંતી કે તમારો બાળક જો ભગવાનનું ભજન કરતો હોય ને તો એને એવી શિખામણ ન દેતા કે અત્યારે તમારા ફરવાના દિવસો છે, ફરી લ્યો, એવી શિખામણ ન દેતા. નકર એ અત્યારે ફરશે ને તો તમને ફેરવી નાખશે, એ પાકું છે. જો તમે એને એમ કીધું કે બેટા અત્યારે તમારી હક પણ થઈ ગયું છે, તમે આવા ગાંડા ન કાઢો, માળા ન કરો, ભગવાનનું ભજન ન કરો, એટલા પાગલ ન બનો એના પાછળ, અત્યારે તમે ફરી લ્યો. જો એ ઘાટ ઘાટના પાણી પી લેશે ને જો પશ્ચિમીકરણનું અનુકરણ જો કરતો થઈ ગયો તો તમને ઘરડા ઘરમાં ફેરવતા એને વાર લાગશે નહીં, નહીં. અને એટલે
જીવ જાણતો જાજુ જીવ શું મારું છે આત્મા, પહેલા અમર કરી લઉં ના.
આત્મા ઓ જીવ જાણ
જીવ જાણતો જાજુ જીવ શું મારું છે આત્મા, પહેલા અમર કરી લઉં ના.
તેડું આવશે યમનું જાણજે,
એમનું જાણ
તેડું આવશે યમનું જાણજે,
તેડું જાવું પડશે સંગમાં, તું
તું રંગાઈ જાને રંગમાં, તું રંગાઈ જાને રંગ,
રાધે. પણ કોના રંગમાં રંગાવાનું?
ઓ સીતારામ તણા તું સંગમાં, રાધે શ્યામ તણા તું રંગમાં, તું રંગાઈ જાને રંગમાં,
સીતારામ. વાહ રાધે.
તું રંગાઈ જાને રંગમાં.
આપણને એમ થાય આજે ભજશું, વાહ,
ભજશું સીતારામ ત્યારે ભજશું.
વાહ. આજે મને આ ન સમજાયું. પેલા એમ કીધું, તમે શું કીધું? આજે ભજશું ભજશું, અને પાછો પ્રશ્ન કર્યો ક્યારે? આમાં ના સમજાયું. બોલો કયો? તમે જાણો તો છો, તમને એટલી ખબર છે કે હારું કશું નક્કી નથી. રાત્રે સૂતા હતા, હમણાં તો જોડે હતા, પરંતુ હમણાં તો અમે બસ સ્ટેન્ડે ઊભા ઊભા,
માવો ખાતા.
હા સમજે ને સમજ્યા. હમણાં તો ચોરાયા ઉપર અમે જેને જે ભાવ આવે એ, પરંતુ જાય અને 5-10 મિનિટમાં ફોન આવે કે એ જે ભાઈ હતા ને એને હાર્ટ એટેક આવ્યો, એ ભાઈ હતા એ ભગવાનના ધામમાં ગયા, તો તમને કેટલો આમ શોખ લાગે. આજે ભજશું કાલે, ગાઓ ગાઓ. કેમ કેવું પડે ખબર છે? સાંભળો,
શ્વાસ તૂટશે, નાડી તૂટશે, શ્વાસ ખૂટશે, નાડી તૂટશે, પ્રાણ નહીં રે તારા અંગમાં. તું
રંગાઈ જાને રંગમાં, તું રંગાઈ જાને.
ઓ સીતારામ તણા તું સંગમાં, રાધે શ્યામ તણા તું રંગમાં, તું રંગાઈ જાને રંગમાં, તું રંગાઈ
જો તમને કોક સવારમાં ઉઠી અને આખો દિવસ સવારથી ઉઠે ને રાત્રે સુવે નહીં, ત્યારથી તમને એમ કે કે કરે, અરે ઓય જોજો કોઈની સામે બોલતો નહીં, અલા ઓય કોઈની સામે કોઈના પડતા નહીં, કોઈને એમ કહી દે કે પડતો નહીં સામે, અને હાજ પડે એટલે ફરી એક દિવસ પેલો શાંતિથી સૂઈ જાય કે પેલી શાંતિથી સૂઈ જાય. બીજો દિવસ આવે અને બીજો દિવસ આવે અને પાછી એની એ ગઈકાલે જે વાત કરી હોય એની એ પાછી ચાલુ કરે. એ જોજે આ કરતો નહીં, આમ ના કરતો, પેલું ના પહેરતો, પેલું ના પહેરતી. 10-10 વાગે ઉઠે, 12-12 વાગે ખાય, 12-12 વાગે નાય, 4-4 વાગે ખાય, આવું ના કરતો. ત્રીજા દિવસે એકનું એક ચાલે અને પછી છે ને બાપુ એ કંટાળે. અને એટલો બધો કંટાળે કે કોઈ બોલે ને તો એના ઉપર ગુસ્સે થઈ જાય, કાંઈ પણ પેલો કંઈ કહે ને તો એના ઉપર ક્રોધાયમાન થઈ જાય. તો તમને એમ નથી લાગતું કે ત્રણ ત્રણ દીથી અમે અહીંયા આગળ બોલ બોલ કરીએ કે ભગવાનનું ભજન કરો, ભજન કરો, તો તમને એમ દિલ ઉપર નથી લાગતું કે સાલું ભજન કરવું પડશે, નહીં તો આમ ના આમ? તમારે છે ને ભજન નહીં કરો ને ભક્તો, ટોર્ચરિંગ એટલા વાતનું જ છે કે તમે ભગવાનનું ભજન કરો, બીજું કાંઈ શરીરનું વજન નહીં વધારો ને તો એ ચાલશે, પણ ભગવાનનું ભજન કરો. અત્યારે તો ઊંધું થઈ ગયું, અત્યારે ઊંધું થઈ ગયું. હુક્કા હતા તે હંતાઈ ગયા અને બીડિયું થઈ ગઈ.
બહુ
હુક્કા હતા તે હંતાઈ ગયા અને બીડિયું થઈ ગઈ.
હંતે બહુ.
હાહુ તે વળી પોતું કરે ને ટીવી જોવે બહુ. એ પોતે કામ કરતા હોય ને પછી સવાર વહેલા કહે ને કે ક્યાં જવાનું, આમ આમ હાથમાં પેલું શેકનું ડબલું હોય અને કહે કે અમે તો જીમમાં જઈએ. તમે ક્યાં જાઓ? કે જીમમાં જાઓ. ક્યાં વાસણ વાળીને બોલાવવાની જરૂર છે, ક્યાં કપડાં વાળીને બોલાવવાની જરૂર છે, ક્યાં કચરા પોતા વાળીને બોલાવવાની જરૂર, એ કરવાનું ચાલુ કરે ને તો આપોઆપ જીમ ઘરમાં જ થઈ જાય. પરંતુ પરિસ્થિતિ અલગ થતી જાય છે. સામાજિક દ્રષ્ટિએ છે ને લૌકિકતાની દ્રષ્ટિએ બધા પશ્ચિમીકરણનું અનુકરણ કરે છે. અને ભક્તો કહેવામાં મને કાંઈ વાંધો નથી, પશ્ચિમી વાળા પણ છે ને હવે ભારતીયની શૈલીની સંસ્કૃતિનું નિરૂપણ કરે છે.
ઓ ઘડપણ આવશે ત્યારે ભજીશું પહેલા ઘરના કામ તમામ, પછી ફરશું તીરથ ધામ.
આવશે ત્યારે ભજશું ઘરના કામ તમામ, પછી ફરશું તીરથ ધામ.
આતમ એક દી ઉડી જાશે,
આતમ એક દી ઉડી જાશે,
શરીર રહેશે પલંગમાં.
જય હો.
તું રંગાઈ જાને રંગમાં, તું રંગાઈ જાને રંગમાં.
ઓ સીતારામ તણા તું સંગમાં, રાધે શ્યામ તણા તું સંગમાં, તું રંગાઈ
જાને રંગમાં, તું રંગાઈ જાને રંગમાં.